નમસ્કાર. ચાલો, આજે આપણે સાથે મળીને ગીતાના જ્ઞાનસાગરમાં ડૂબકી મારીએ અને એક એવું સુંદર મોતી શોધી કાઢીએ જે આપણા જીવનને ખરેખર પ્રકાશથી ભરી દે.
ગુરુજી, મારે એક સવાલ પૂછવો છે. ઘણીવાર એવું કેમ થાય છે કે આપણે કંઈક સાચું કરવા માંગતા હોઈએ, પણ તોય મનમાં બહુ દુઃખ થાય અને બધું ગૂંચવાઈ ગયું હોય એવું લાગે?
અરે, આ તો બહુ જ સરસ સવાલ છે અને તને જાણીને નવાઈ લાગશે કે આવું જ કંઈક એક મહાન યોદ્ધા સાથે પણ થયું હતું. એ યોદ્ધાનું નામ હતું અર્જુન અને એક ખૂબ જ ખૂબ જ અગત્યના સમયે એમને પણ બસ આવી જ મૂંઝવણ થઈ હતી.
અને જો, આ એ જ ક્ષણ છે જે ભગવદ્ ગીતાના આ શ્લોકમાં બતાવવામાં આવી છે. સાચું કહું તો અહીંથી જ ગીતાના એ મહાન જ્ઞાનની શરૂઆત થાય છે.
આનો અર્થ બહુ સરળ છે. જ્યારે અર્જુને જોયું કે યુદ્ધના મેદાનમાં એમની સામે એમના જ બધા સગાવાલા ઊભા છે, ત્યારે એમનું હૃદય એકદમ કરુણાથી ભરાઈ ગયું અને દુઃખમાં જ તેઓ બોલી ઉઠ્યા.
ઓ, તો એનો મતલબ કે અર્જુન ડરી ગયા હતા કારણ કે એમને પોતાના જ પરિવાર સામે લડવાનું હતું?
ના બેટા, એ ડર નહોતો. વાત એના કરતાં ઘણી ઊંડી છે. અર્જુનના મનમાં જે ભાવના હતી ને, એ ડરની નહીં પણ કરુણાની હતી.
ચાલ, આપણે આ બંને વચ્ચેનો ફરક સમજીએ. જો, ડર એટલે શું? જ્યારે આપણને લાગે કે મને કંઈક થઈ જશે. પણ કરુણા એટલે શું? જ્યારે આપણને બીજાને દુઃખી જોઈને એમ થાય કે અરે રે, એમને કેટલી તકલીફ પડશે. અર્જુનને પોતાની ચિંતા નહોતી, એમને તો પોતાના લોકોની ચિંતા હતી.
શ્લોકની અંદર એક બહુ જ સરસ શબ્દપ્રયોગ છે, કૃપયા પરયા આવિષ્ટો. એનો મતલબ જ એ થાય કે કરુણાથી છલોછલ ભરાઈ જવું, જાણે કે અર્જુનનું હૃદય કરુણાના સાગરમાં ડૂબી ગયું હોય.
અને એના પછી તરત જ શબ્દ આવે છે વિષીદન, એટલે કે દુઃખમાં ડૂબી જવું. કારણ કે જ્યારે હૃદયમાં આટલી બધી કરુણા જાગે તો એની સાથે દુઃખ પણ આવે છે. એટલે તેઓ શોકમાં ગરકાવ થઈ ગયા.
અને જો, આજ તો ગીતાની સૌથી સુંદર વાત છે. આટલું મોટું જ્ઞાન કોઈના ગુસ્સામાંથી કે અહંકારમાંથી નથી આવ્યું. એનો જન્મ તો એક શુદ્ધ હૃદયમાં જાગેલી કરુણામાંથી થયો છે.
સારું, તો હવે એ સવાલ પર આવીએ કે અર્જુનની આ હજારો વર્ષ જૂની વાત આપણા આજના જીવન સાથે કઈ રીતે જોડાયેલી છે?
જો, બહુ સીધી વાત છે. જ્યારે પણ કોઈ પણ લાગણી, પછી એ દુઃખ હોય કે પછી કરુણા, એ હદ કરતાં વધી જાય ને, ત્યારે શું થાય ખબર છે? આપણું મગજ કામ કરવાનું ઓછું કરી દે છે, મન આમ તેમ ભટકવા લાગે છે અને જ્યારે મન જ શાંત ના હોય તો પછી આપણે સાચો નિર્ણય કઈ રીતે લઈ શકીએ? એટલે જ કરુણા જેવી સારી લાગણી પણ જો કાબૂ બહાર જાય તો એ આપણને મૂંઝવણમાં મૂકી શકે છે.
હા ગુરુજી, હવે સમજાયું. જેમ કે સ્કૂલમાં કયા ફ્રેન્ડની સાઈડ લેવી, કે પરીક્ષા વખતે ટેન્શન વધી જાય, અથવા ઘરમાં કોઈ વાત પર મમ્મી પપ્પા સાથે અણબનાવ થાય, ત્યારે બસ આવું જ થાય છે. કશું સમજાતું જ નથી કે શું કરવું.
એકદમ સાચું. પણ આમાં એક સારી વાત પણ છુપાયેલી છે. યાદ રાખજે, આ જે ગૂંચવણ છે ને, એ ખાલી સમસ્યા નથી, એ એક મોકો પણ છે.
અર્જુન જે દુઃખી થયા એ એમની નબળાઈ નહોતી. હકીકતમાં એ દુઃખના કારણે જ તો જ્ઞાનનો દરવાજો ખુલ્યો, કારણ કે જ્યારે એ મૂંઝાયા ત્યારે જ તો એમણે શ્રીકૃષ્ણને પૂછ્યું કે હવે હું શું કરું? બસ એવી જ રીતે આપણી મૂંઝવણ પણ આપણને સાચા રસ્તાની શોધ કરવા માટે પ્રેરણા આપી શકે છે.
તો ચાલો, આજની આ બધી વાતમાંથી જે સૌથી અગત્યની શીખ છે એને એક નાના પણ બહુ શક્તિશાળી મંત્ર તરીકે યાદ રાખી લઈએ.
અને આજનો જીવન મંત્ર છે, કરુણા ખૂબ જ સુંદર ભાવના છે, પણ જો એની સાથે સમજદારી ન હોય તો એ આપણને ખોટા રસ્તે પણ લઈ જઈ શકે છે. એટલે કે આપણું દિલ દયાળુ હોય એ બહુ જરૂરી છે, પણ એની સાથે સાથે આપણું મગજ પણ શાંત અને સ્પષ્ટ હોવું જોઈએ.
તો ચાલો, આજની વાત અહીં પૂરી કરીએ, પણ એક સવાલ સાથે કે જ્યારે પણ આપણા મનમાં કોઈના માટે બહુ જ દયા આવે કે પછી આપણે બહુ દુઃખી હોઈએ, ત્યારે તરત જ કંઈક કરી નાખવાને બદલે આપણે એક ક્ષણ માટે કઈ રીતે રોકાઈ શકીએ અને શાંત મનથી વિચારી શકીએ કે સાચું શું છે? આ સવાલ પર શાંતિથી વિચાર કરજો.